તો ખરેખર મારા ભાઈઓ, માતાજીએ તો લીલા લહેર કરી નાખ્યા ભાઈ. આનાથી વધારે માતાજી કેટલા લીલા લહેર કરે? કેમ કે સાહેબ, પાણી હારું બોર ખોદ્યો અને અંદરથી નીકળ્યું સાહેબ અબજો રૂપિયાનું ભાઈ દૂધ. હા ભાઈ, અબજો રૂપિયાનું દૂધ નીકળ્યું છે. અને જુઓ સાહેબ, આખા ખટારાના ખટારા ભરાય છે ભાઈ. આગળ તમને સાહેબ વિડીયો બતાવું, તમારા પગ નીચેથી આખી જમીન સરકી જશે, ધરતી માતા સરકી જશે ભાઈ, કે આ શું થઈ ગયું ભાઈ. ખરેખર તમારો મગજે કઈ કામ કરતો બંધ થઈ જશે. એટલે સાહેબ, તમને આ વિડીયો બતાવું છું, તમે જુઓ તો ખરી ભાઈ, આ દૂધની નદીઓ હેડી ભાઈ, દૂધની નદીઓ. આમ તો તમે જોતા હશો કે પાણીની નદીઓ હેડે, પણ એલા મારા ભાઈઓ, લાઈવ જુઓ, લાઈવ. આ લાઈવની અંદર જુઓ સાહેબ, પાણી નહીં પણ દૂધની નદીઓ હેડે, નદીઓ ભાઈ. એલા ભાઈ, તમને આગળ વિડીયો બતાવું ને એટલે તમને ખબર પડશે. તો ખાસ કરીને મારા વાળા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો છે છેલ્લે સુધી જોતા રહેજો. અને આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં તમે નવા આવો છો તો દિલથી મારા ભાઈઓ વિડીયોને લાઇક કરી નાખજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, જેથી કરીને તમને આવા અનેકો સાહેબ વિડીયો મળતા રહેશે. તો હવે આપણે સાહેબો વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. તો અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો સાહેબ, આ વિડીયો છે એ સોશિયલ મીડિયાની અંદર ભૂકા કાઢી નાખ્યા છે ભાઈ. કેમ ભૂકા કાઢ્યા છે? કેમ કે સાહેબ, પાણીની જગ્યાએ એ દૂધની નદીઓ વહેતી થઈ છે ભાઈ, અને ટેન્કરના ટેન્કર આવી ગયા છે ભરવા માટે કે સાહેબ દૂધ આવ્યું, દૂધ ભાઈ. આમ ગામે ગામેથી લોકો તૂટી પડ્યા કે ભાઈ આ શું થઈ ગયું? આ તો સાહેબ બોર ખણવા ગયા ને સાહેબ આ તો દૂધની નદીઓ નીકળી, આખી દૂધની નદી સાહેબ. તમે વિચારો કે જમીનની અંદર પાણીની નદીઓ હેડતી હોય, પણ આ તો સાહેબ દૂધની નદીઓ કાયદેસર ભાઈ ભૂકા કાઢી નાખ્યા છે. તો હવે સાહેબ તમે સૌથી પહેલા આ વિડીયો જોઈ લો.
દીજો એ હાથ મત દેતા.
મશીન વાળા જોડી તા.
આ દોડના में ટ્યુબવેલ है, દૂધ નીકળ્યો है.
हाँ, रियली में दूध निकले.
પાણી ની જગ્યાએ દૂધ નીકળી રહ્યો है.
हमारी ધણી બરાબર ગવર્મેન્ટ અરે વાત કરે કામ.
સીધો દૂધ આવ્યો છે, તાજો તણાર દૂધ. કોઈ ભેં રોકે, કોઈ ગા રોકે.
પ્યોર ગીર ગાય રો.
ગીર ગાય રો દૂધ આવ્યો है.
ક્યાં કરે જાગ જાવા દે.
દૂધ જ દૂધ વહી ગયો है.
મેં દસ કિલો.